નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છે ધોરણ આઠ વિષય ગણિત વર્ગ અને વર્ગમૂળ એક્ઝામ્પલ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનું એક્ઝામ્પલ નંબર ત્રણ થી નવના તમામ દાખલાઓ આજે આપણે ભણવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે શું ભણવા જઈ રહ્યા છીએ. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, નીચે આપેલ સંખ્યાઓમાંથી કઈ સંખ્યાનો વર્ગ કરતા મળતી સંખ્યા એકી સંખ્યા હશે? બરાબર છે. તો આપણે થોડુંક અહીંયા દેખવાનું છે મિત્રો, બરાબર. સૌપ્રથમ નોંધ કરી લઈએ, સમજી લઈએ. નોંધ કે કઈ સંખ્યાનો વર્ગ કરતા સંખ્યા એકી સંખ્યા હશે, બરાબર છે. તો આપણને ખબર છે કે એકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યાનો વર્ગ સંખ્યાનો વર્ગ હંમેશા એકી અને બેકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યાનો વર્ગ હંમેશા હંમેશા બેકી મળે છે, બેકી મળે છે. આ વસ્તુ તમારે યાદ રાખવાની. એકી સંખ્યાનો વર્ગ હંમેશા એકી સંખ્યા અને બેકી સંખ્યાનો વર્ગ હંમેશા બેકી સંખ્યા આપણને મળે છે. હવે તમે જોઈ શકો છો, ફર્સ્ટ નંબરનો આપણે લખવાનો પ્રયત્ન કરીએ. નંબર એક છે ચારસો ને એકત્રીસ. ચારસો ને એકત્રીસ એકી સંખ્યા છે. ચારસો ને એકત્રીસ એ એકી સંખ્યા છે, એકી સંખ્યા છે. ચારસો એકત્રીસ એ કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. તો ચારસો એકત્રીસ નો વર્ગ એકી સંખ્યા મળે. ચારસો ને એકત્રીસ નો વર્ગ એ કેવી સંખ્યા મળે? એકી સંખ્યા મળે. ત્યારબાદ અઠ્યાવીસો છવ્વીસ, અઠ્યાવીસો ને છવ્વીસ. તો અઠ્યાવીસો છવ્વીસ એ કેવી સંખ્યા છે? અઠ્યાવીસો છવ્વીસ એ કઈ સંખ્યા છે? બેકી સંખ્યા. કઈ સંખ્યા છે? બેકી સંખ્યા છે. બેકી સંખ્યા હોય તો વર્ગ એકી સંખ્યા મળે નહીં. તો અઠ્યાવીસો ને છવ્વીસ નો વર્ગ શું મળે? બેકી સંખ્યા.
એકી સંખ્યા મળે નહીં. ચલો મિત્રો, સાત હજાર સાતસો ને ઓગણએંશી નંબર ત્રણ, સાત હજાર સાતસો ને ઓગણએંશી, સાત હજાર સાતસો ને ઓગણએંશી એ એકી સંખ્યા છે, એકી સંખ્યા છે. કઈ સંખ્યા છે? એકી સંખ્યા છે. સાત હજાર સાતસો ને ઓગણએંશી, સાત હજાર સાતસો ને ઓગણએંશી નો વર્ગ, નો વર્ગ, નો વર્ગ મિત્રો કેવો મળશે? તમે જોઈ શકો છો કેવો મળશે. એકી હોય તો એકી સંખ્યા જ મળે, એકી સંખ્યા મળે, એકી સંખ્યા શું મળે? એકી સંખ્યા મળે. નંબર ચાર, આઠ હજાર બ્યાસી હજાર ચાર, એટ ડબલ જીરો ફોર, બ્યાસી હજાર ચાર, બ્યાસી હજાર ચાર એ બેકી સંખ્યા છે, બેકી સંખ્યા છે. માટે બ્યાસી હજાર ચાર નો વર્ગ બેકી સંખ્યા મળે, બેકી સંખ્યા. તો મિત્રો હવે તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. આપણે થોડા આગળ વધીશું. નીચે આપેલ પેટર્નને ખૂટતી સંખ્યાઓ જણાવવાની છે. જે પેટર્ન મિત્રો આપેલી છે આપણે જોવાની છે. અનુકરણ કરીને આપણે ખૂટતી સંખ્યાઓ અહીંયા લખવાની થાય છે. વન વન તો બે વન આવી ગયા છે. વન વન એટલે આગળ પાછા વન છે. One double zero one. દેખો મિત્રો, થોડું સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે અહીંયા ડબલ જીરો છે, અહીંયા ડબલ જીરો આવ્યા છે, પાછા બે આવ્યા છે, પછી પાછા ડબલ જીરો આવ્યા છે. થોડું સમજવા જેવું છે. તો અહીંયા કેટલા જીરા છે? ચાર જીરા છે. તો અહીંયા ચાર જીરા આપણે લખી શકીએ. એક, બે, ત્રણ અને ચાર, પાછા બે, ફરી એક, બે, ત્રણ અને ચાર. પેટર્ન એમ કહેવા માંગે છે આપણને. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જીરા છે. બરાબર એક લખશું, છ જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પછી શું કરવાનું રહેશે મિત્રો? બે કરવાના રહેશે. શું કરવાનું રહેશે? બે. પાછું લખવાનું એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પાછું શું લખવાના રહેશે? એક. આ રીતે મિત્રો પેટર્ન હાલતું રહેવાનું છે. દરેક ભરતીની એક્ઝામમાં પણ અગત્યની છે અને તમારા શિષ્યવૃત્તિ એક્ઝામ માટે પણ ખૂબ જ અગત્યની હોય છે. થોડા આગળ વધીશું. નંબર ચાર પછી નંબર પાંચ આવશે.
અગિયાર એકસો એકવીસ, વન જીરો વન, દસ વીસ એક, દ એક બે ત્રણ છે, એક બે ત્રણ, પાછું શૂન્ય, પાછું રિવિસ થાય છે. સમજતા રહેજો મિત્રો. એક બે ત્રણ અને ચાર, ચાર સુધી જવાનું. One zero two zero three zero four zero, એક બે ત્રણ ને ચાર છે એટલા માટે અહીંયા ત્રણ છે તો ત્રણ સુધી ગયા, ચાર તો ચાર સુધી, પાછા રિવિસ, બરાબર છે. ચાર પછી શું આવશે? ત્રણ જીરો ટુ જીરો અને વન, બરાબર. ખબર પડે છે મિત્રો? હવે દેખો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ સુધી ગયા છે, બરાબર. પાંચ એક લખવાના છે. One zero one zero one zero one, એક બે ત્રણ ચાર જીરો, અને શું આવશે? વન આવશે. એક બે ત્રણ ચાર અને પાંચ, બરાબર છે. તો આ તમે લખી શકો છો. દેખો મિત્રો, એક્ઝામ્પલ નંબર છ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ ઇઝી છે. દેખો મિત્રો, એક બે બે ત્રણ, એક દુ બે, બે પછી એક વધારે ત્રણ એવું લાગી રહ્યું છે આપણને. સમજવાનો પ્રયત્ન કરીએ આપણે. બે તરી છ અને એક સાત, પેટર્ન મળે, સેટ થાય છે. આખી સેટ કરવાનું. ત્રણ ચોક બાર, બાર આવી ગયા. ઓકે ઓકે, બાર ને એક તેર, તેર પણ મળી ગયા. સરસ સરસ, સેટ થઈ ગયું. ચલો ચાર પંચા વીસ, વીસ ને એક એકવીસ, એ પણ સેટ થઈ ગયું. ફસાઈ ગયા. ત્રીસ લાવવાના, પાંચ છંગ પાંચ છંગ ત્રીસ, હા સેટ થઈ ગયું. માટે બે ક્રમિક સંખ્યાઓ સેટ થાય છે એવું લાગી રહ્યું છે, બરાબર છે ને? એ પણ સેટ થઈ ગયું, ક્રમિક જ છે. છ સિત્તા બેતાલીસ, બેતાલીસ ને એક તેતાલીસ. તો લખી દો મિત્રો, બહુ ઇઝી પેટર્ન મળી ગઈ આપણને સરળતાથી, બરાબર છે. રીત શોધવા માટે ત્રીજી સંખ્યા એ પ્રથમ અને બીજી સંખ્યા માટે સંલગ્ન છે. કેવી રીતે? ચોથી સંખ્યા કેવી રીતે આપણે સમજવાનું છે? ચલો સમજી લીધું ડાયરેક્ટ આપણે.
સરવાળાને ક્રિયા વિના સરવાળો મેળવવાનો છે. સરવાળાને આપણે ક્રિયા નથી કરવા, સરવાળો નથી કરવાનો કે નવ ને સાત સોળ ને નવ ને સાત નવ દસ સોળ ને પાંચ એકવીસ ત્રણ ચોવીસ એક પચીસ. આ સરવાળો કરી દીધો. પણ આવું નથી કરવાનું મિત્રો, સરવાળો કરવાનો ના પાડી છે આપણને. તો એક બે એક પછી ત્રણ છે, ત્રણ પછી પાંચ છે, પાંચ પછી સાત છે, સાત પછી નવ છે. એટલે આ શું છે? પ્રથમ એક બે ત્રણ ચાર પાંચ, પાંચ એકી સંખ્યા છે, એકી સંખ્યા નો સરવાળો કરવાનો છે. ધ્યાન રાખજો બાળકો, બહુ ઈઝી છે હો, બહુ ઇમ્પોર્ટન્ટ છે, ઈઝી છે ને ઇમ્પોર્ટન્ટ છે. પાંચ છે ને પાંચ એકી સંખ્યા, આપણે શું કરવાનું? પાંચ નો વર્ગ કરી દેવાનો. શું કરી દેવાનો? પાંચ નો વર્ગ. દેખો પચીસ સેટ થઈ ગયું. તો પ્રાઇમરી પ્રથમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ લખવાનું કે પ્રથમ કેટલી છે બાળકો? દસ છે. પ્રથમ દસ એકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાનો સરવાળો. એકી સંખ્યા કેટલી છે? પ્રથમ દસ છે, દસ નો સ્ક્વેર, દસ નો સ્ક્વેર કેટલો થાય? કેટલો થાય? સો છે. કેટલો થાય? સો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. ફરી ગણીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. ડબલ વખત ટ્રાયમાં લેવાનો. પ્રથમ લખવાનું, પ્રથમ બાર એકી સંખ્યાનો સંખ્યાનો સરવાળો બાર નો સ્ક્વેર કેટલો થાય? એકસો ચુમ્માલીસ. કેટલો થાય? એકસો ચુમ્માલીસ. કેટલો થાય? એકસો ને ચુમ્માલીસ. આઠમા નંબરનો પહેલો પ્રશ્ન છે, ઓગણપચાસ ને સાત ની એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. ઓગણપચાસ શું છે?
એ સાત નો સ્ક્વેર છે. સાત નો સ્ક્વેર આપણે લખી શકીએ. સાત નો સ્ક્વેર પ્રથમ સાત એકી સંખ્યાનો સરવાળો થાય, એકી સંખ્યાનો સરવાળો થાય, સરવાળો થાય. પ્રથમ શું થાય? સાત એકી સંખ્યાનો શું થાય? સરવાળો. તો કરી દઈએ એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર. ટ્રાય મારી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ થયા, બરાબર? અને તેર. ચલો, આનો સરવાળો કેટલો થશે બાળકો? ઓગણપચાસ થશે. એકસો એકવીસ ને અગિયાર ને એકી સંખ્યા સરવાળા તરીકે દર્શાવો. એકસો એકવીસ છે ને બાળકો, એકસો એકવીસ એ અગિયાર નો સ્ક્વેર છે. શું છે? અગિયાર નો સ્ક્વેર છે. તો શું થશે? પ્રથમ અગિયાર, પ્રથમ અગિયાર એકી સંખ્યાનો સરવાળો થાય. અગિયાર એકી સંખ્યાનો સરવાળો થાય, સરવાળો થાય. પ્રથમ અગિયાર એકી સંખ્યા શું થાય? સરવાળો થાય. હવે લખી શકીએ એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા અગિયાર વત્તા તેર વત્તા પંદર વત્તા સત્તર વત્તા ઓગણીસ. ટ્રાય મારે અગિયાર થઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ થયા. આ દસ અને આ અગિયાર, બરાબર? તો બધી સંખ્યા વ્યવસ્થિત તમે સ્ક્રીનશોટ લઈને વ્યવસ્થિત લખી શકો છો. પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો થોડા આગળ વધીશું. નીચે પર સંખ્યાના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ છે જણાવવાનું છે. મિત્રો, બે ક્રમિક સંખ્યાઓ અત્યારે ખૂબ જ ધ્યાન રાખવાની છે. બાર અને તેર, આ બંનેના વર્ગો કરવાના છે. એક્ઝામ્પલ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરું છું, બરાબર છે? જો વિડીયો લોંગ ના બન્યો હોય તો વાંધો નથી. બાર નો સ્ક્વેર, બાર નો સ્ક્વેર એકસો ચુમ્માલીસ થાય. તેર નો વર્ગ એકસો ઓગણસિત્તેર થાય. આ બે બંને વચ્ચે સંખ્યાઓ કેટલી આવે છે એ લખવાનું છે. આ બંને વચ્ચે કેટલી સંખ્યાઓ આવે છે આપણે લખવાનું છે. થોડું સમજવાનો પ્રયત્ન કરશું કે બે ક્રમિક સંખ્યાઓ હોય, એમાં નાની સંખ્યા હોય અને બે વડે ગુણી લેવા, બીજું કશું જ કરવાનું નથી. નાની સંખ્યા કઈ છે? બાર છે. અત્યારે બે વડે ગુણી દેવાના, બે ગુણ્યા બાર, બાર દુ ચોવીસ.
તો કેટલી સંખ્યા આવશે? બાર અને તેર વચ્ચે ચોવીસ સંખ્યા આવશે. અહીંયા પણ એ રીતે જ બે ગુણ્યા પચીસ, પચીસ દુ પચાસ. અહીંયા પણ નવ નવ્વાણું નાની છે, બે ગુણ્યા નવ્વાણું, નવ દુ અઢાર, નવ અઢાર ને ઓગણીસ, એકસો અઠ્ઠાણું. તો મિત્રો આ રીતે તમે બંને વચ્ચે કેટલી સંખ્યાઓ આવે છે એ તમારે ખાસ મહત્વનું હોય છે, બરાબર છે? થોડા આગળ વધીશું. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો પ્રથમ વખત આપણે નિહાળી રહ્યા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.